હકીકતમાં એ ગ્રંથ છે શું, અથવા તો એ ગ્રંથના શ્રવણથી, સાંભળવાથી આપણને મળે શું, એની ચર્ચા, એનું નામ મહાત્મ્ય. બહુ સીધો સાદો અર્થ કરવો હોય ને તો મહાત્મ્ય એટલે મહિમા, મહિમા એટલે પરિચય. વગર પરિચયનો પ્રેમ અશુદ્ધ હોય છે, અથવા તો વગર પરિચયનો પ્રેમ પૂર્ણતા સુધી ન પહોંચે, વચ્ચે ખોટકાવી દે. હા, ખોટકાવી, પરિચય નહીં હોય તો. આપણે કોઈ પતિ પત્નીને પૂછીએ કે લગ્ન, એટલે કે કોઈ ભાઈને પૂછીએ કે લગ્ન થઈ ગયા, તો કે હા થઈ ગયા. કેવી રીતે કર્યા? તો કે લવ મેરેજ. લવ મેરેજ એટલે ભલે પ્રેમ લગ્ન. હા, પછી 2 વર્ષ પછી પાછા પૂછીએ કેમ થયું, કેવું રહ્યું? એ બાપુ આવી જાઓ, અહીંયા જ બે. હમ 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 શું કહેતો હતો? હા, પ્રેમ લગ્ન કર્યા. 2 વર્ષ પછી પાછું પૂછીએ કેમ ચાલે છે બધું, બરોબર છે? તો બધા એ આપણને એમ કે ના બાપુ છૂટું કરી નાખ્યું. તો જો પ્રેમ લગ્ન હતા તો છૂટા કેમ થયા? પસંદગીથી પરણ્યા હતા ને તો છૂટા. એનો મતલબ એમ કે એ પ્રેમ લગ્ન હકીકતમાં પ્રેમયુક્ત લગ્ન નહોતા, આકર્ષણયુક્ત લગ્ન હતા, વગર પરિચયના. બાકી પરિચય સાથેનો પ્રેમ પૂર્ણતા સુધી. અરે સાહેબ, પરિચય સાથેનો પ્રેમ ભાગવતમાં તો એવા પ્રમાણો છે મારી પાસે કે તમારે દોડવું નહીં પડે ઈશ્વર સુધી. તમે તમારા ઘરે બેઠા હો અને ઈશ્વર દોડતા તમારી ઘરે આવીને તમને આવીને ભેટે, આવા પ્રમાણો છે મારી પાસે ભાગવતમાં. ગોપીગીતના પ્રસંગમાં ભગવાન વ્યાસ લખે છે, ધ્યાનાત પ્રાપ્તો અચ્યુતાશ્લેષા નિર્વૃત્તા ક્ષીણ મંગલા છે. ભગવાન દોડે તમારા આપણા માટે દોડે. એટલે કહેવાનો મતલબ મારે બહુ અઘરું નથી કરવું, મારે તો સરળ સરળ ભાષામાં કહેવું છે કે પરિચય વગરનો પ્રેમ પરમાત્મા સુધી નહીં પહોંચે. હા, વચ્ચે ખોટકાવી દે, વચ્ચે પંચર પડી જાય. હા, ફૂલ સ્પીડમાં જતા હોય ને વચ્ચે બમ્પર આવે શું થાય? હા, ફૂલ સ્પીડમાં જતા હો અને પછી અચાનક વચ્ચે બમ્પર આવે તો ઉડાડે, બસ આવું થઈ જાય, હવા કાઢી નાખે. और ये मैं नहीं कह रहा हूं, ये रामायण कह रही है। गोस्वामी जी ने कह दिया है कि जाने बीनू नहीं हो ही परती, बीनू परती હોહી નહીં પ્રીતિ જાને
બિનુ
જાણ્યા વગર પ્રેમ નહીં થાય.
નહીં
હો પછી જાણવાની ક્રિયા, એનું નામ મહાત્મય. મહાત્મયના 6 અધ્યાય. એ 6 અધ્યાયમાં ભગવાન કૃષ્ણ ના નામથી શરૂઆત કરી આ ગ્રંથની, એટલે કે મહાત્મયની. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. બીજા શ્લોકમાં ભગવાન શુકદેવજીની વંદના કરી છે. યમ પ્રવ્રજંત મનુપેત મપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિરેદુ સ્તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. ત્રીજા શ્લોકથી આરંભ કર્યો છે કથાનો. નૈમિષે સુતમાસીનઃ મભિવાદ્ય મહામતિમ સુતાખ્યાહી કથાસારમ મમ કર્ણ રસાયણમ. નૈમિષારણ્યમાં કથા ચાલે છે, સુત મહર્ષિ કથા કરે છે, શૌનકાદિ ઋષિ મુનિઓ કથા સાંભળે છે, યજ્ઞ યાગાદિ કરે, સમય મળતા ભગવત ચર્ચા કરે, આ રૂપમાં કથા ચાલે છે. અને એમાં શૌનક નામના એક સંત આગલી હરોળમાં બેઠા હતા કથા સાંભળવા માટે, એ ઊભા થઈ ગયા. એને ઊભા થઈ અને સૂતજીને કહ્યું કે બાબા, આ કથા બંધ કરો. કેમ? બોલે, તમારી કથાથી અમને કઈ મળ્યું તો નહીં, વર્ષોથી સાંભળતા આવ્યા છતાં મળ્યું નહીં, તો જેમાંથી કઈ મળે નહીં એને સાંભળવું શું કામ જોઈએ? હે ભગવાન, તમે અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ, તમારામાં એટલા કરોડો સૂર્ય સમાન જ્ઞાનરૂપી તેજ છે, છતાં તમે ઘણા સમયથી અમને કથા સંભળાવતા આવ્યા, છતાં અમારા કાનને સંતોષ નથી થતો. પરમાત્મા, હવે કોઈ એવી કથા સંભળાવો. હું જરા જરા ઉતાવળમાં કરું છું, જરા મારી જોડે રહેજો. મમ કર્ણ રસાયણમ, અમારા કાનની દવા આપો, જે કાન અમારા દુખ્યા કરે છે. કેવી રીતે? બોલે, કથા ન સાંભળીએ ત્યાં સુધી અમને બહુ આનંદ ના આવે. બીજું, ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના ફલ સ્વરૂપ જે માણસને વિવેક પ્રાપ્ત થાય એનું વર્ધન કરવા માટે શું કરવું? અને ત્રીજો પ્રશ્ન, કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ યત્તદાત્મા. કૃષ્ણ રૂબરૂ અમને મળવા આવે એના માટે કોઈ ઉપાય છે?
પ્રીતિ શૌનક ચિત્તે તે રાજી થઈ ગયા ભગવાન સુતપુરાણી અને કહ્યું કે ભગવાન, તમે જે આ ત્રણ પ્રશ્ન પૂછ્યા ને એનો એક જ જવાબ છે મારી પાસે. કયો? બોલે શ્રીમદ ભાગવતની કથા. તમે શ્રીમદ ભાગવતની કથા સાંભળો અને ભાગવતની કથા સાંભળવાથી મળે શું? શું મળે? હવે એનું લિસ્ટ છે ભાગવત. મેં કીધું એમ 7 દિવસ આપણે આ વ્યાસપીઠને આપીએ, 7 દિવસ આપણે આ ગ્રંથને આપીએ. આ જગતમાં અત્યારે શું છે જિજ્ઞેશભાઈ, અત્યારે કે કોઈ ની પાસે પૈસા માંગો અને સમય માંગો બે સરખું છે. ઠીક છે? તમે એમ કહો કે ભાઈ મને પૈસા આપો, તમે એમ કોઈને કહો હું તમારી પાસે 2 કલાક માંગુ તો ચાલે? અને કાંઈ કાંઈ કામ નહીં, ખાલી બેસી રહેવાનું, ચાલે? 2 કલાક નહીં ચાલે. તો કોઈ વ્યક્તિ વ્યાસપીઠને 3-3 3.5-3 કલાક આપે તો એ ગ્રંથ અથવા તો વ્યાસપીઠનું કર્તવ્ય છે કે 3.5 કલાક પાછા વ્યાજ સાથે એને પાછા આપી દે. હા, અહીંયા બેઠા પછી મનના તરંગો આમ તેમ જાય અને પછી માણા એમ કહે કે મજા ન આવી, તો ધોધ તો બધા પર સરખો પડતો હતો. સાહેબ, તમે રેનકોટ પહેરીને આવ્યા હતા, તમે ધોધ તો કઈ પાણી થોડો ભેદ કરે. તમે એમ કહો કે ભાઈ હું અગ્નિને અડ્યો અને દાઝ્યો નહીં, બને એવું ખરું? હે? તમે એમ કહો મેં પાણીમાં પગ બોળ્યો ને હું ભીજાયો નહીં, બને? જેમ અગ્નિને અડો એટલે દાઝો, જેમ પાણીને અડો એટલે ભીજાઓ, એમ કથામાં અમારા શ્રીમદ ભાગવતની કથામાં બેસો એટલે પરિવર્તન આવે, આવે જ. હા, કોઈ વ્યક્તિ એમ કહે કે ન આવે તો હું માનું નહીં, કારણ કે આ શાસ્ત્ર પરમાત્મા સ્વયં બોલ્યા છે. આ કઈ તમારા મારા માટે, આપણને એમ લાગે કે ભાઈ આ તમારા આપણા માટે આ તો ખાલી પુસ્તક છે કે આ તો ના, સ્વયં પરમાત્મા. એટલા માટે શબ્દ વપરાય છે શ્રીમદ. હા, બે ગ્રંથો માટે શબ્દ વપરાયા શ્રીમદ, એક ભાગવત અને શ્રીમદ ભગવત ગીતા, કારણ કે પરમાત્મા દ્વારા બોલા, ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવત, ભગવાન બોલ્યા છે. આ કાંઈ એવું નથી કે કયાક હંબક ઊભું કરી દીધું ને એ બધી. પછી હવે આપણી પાસે જબર દિવસો છે ને એમાં વાતો કરીશું. પણ આ કથા સાંભળવાથી શું મળે?
પહેલું, સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ. કોઈ પણ સિદ્ધાંતની પ્રાપ્તિ કરવી હશે અથવા કોઈ પણ સિદ્ધાંતને સમજવો હશે તો આ શ્રીમદ ભાગવત કથા તમને સમજાવે. તમારે તપ કરવું હોય, સત્યના માર્ગે ચાલવું હોય, શુદ્ધ આચરણ કરવું હોય, દયા, દાન, આપણે ત્યાં કેટલા બધા સિદ્ધાંતો, દાનમ સ્વધર્મો નિયમો યમશ્ચ શ્રુતંચ કર્માણિ ચ સદવ્રતાની, કેટલા બધા ઓલા છે. જે પણ સિદ્ધાંતને સમજવો હોય આ શ્રીમદ ભાગવત સમજાવે. બીજું, હું થોડો ઉતાવળમાં છું આજે, જરા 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 મારી હારે રહેજો. કાલથી પછી આમ જો ખેલ માંડવાનો છે. આજ તો બધું તમે મને એટલો બધો બેસાડી રાખ્યો. હા, હું રથમાં બેઠો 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 વિચાર કરતો તો ક્યારે વ્યાસપીઠ આવે. મેં સતીશભાઈને બે વાર પૂછ્યું કેટલી વાર છે. સતીશભાઈ મને કે હજી અડધે જ પહોંચ્યા છે. ઓહો, મેં કીધું કેટલા. ખેર, તમારો ઉત્સાહ હતો અને તમારા ઉત્સાહને મારા પ્રણામ. બહુ સારું હતું, આનંદ આવ્યો. પોતયાત્રામાં તમને આવ્યો હોય કે નહીં મને ખબર નહીં, મને આનંદ આવ્યો, મને આનંદ આવ્યો, વિશેષ આનંદ આવ્યો જે છેલ્લે ઢોલ વાગ્યા ને, હા, એમાં મને જમાવટ થઈ. આપણા ગામના ઢોલ છે ને, બસ. તમામ સિદ્ધાંતો આ ગ્રંથમાં છે. બીજું, સંસાર ભયનાશનમ. સંસારના ભયનો વિનાશ કરે ભાગવત. આપણે જે ગભરાઈએ છીએ ને એકબીજાથી, હા, તોડી નાખે. અરે એકબીજાની ક્યાં વાત કરો, આ સંસારથી ગભરાઈએ છીએ એને તોડી. અરે એની ક્યાં વાત કરો છો સાહેબ, જે માણસને વધારેમાં વધારે બીવડાવે છે મૃત્યુ, તોડી નાખે. સંસાર ભયનાશ. હા, ભક્ત્યોદવર્ધનમ યશ્ચ, ભક્તિનો વધારો કરે, જ્યાં છીએ ત્યાંથી ઉઠાવે, લિફ્ટ કરે, હા, ઉઠાવે. સાહેબ, અહીંયા બેસેલા તમામ, હું એને એક વાત જરૂર કહીશ કે આજે રાત્રે ઘરે જઈને વિચારજો, જે હવે હું કહેવા જઈ રહ્યો છું ને, ભાગવત શું કરે આપણા જીવનમાં એની એક નાની પ્રતીતિ. અહીંયા બેસેલા તમામ, હું પણ તમારી સાથે, હું પણ વિચારું, તમે પણ ઘરે જઈને વિચારજો, એકાંતમાં જ્યારે સુવા જાવ ત્યારે છાતી પર હાથ મૂકીને વિચારજો, આ જગતમાં જે કંઈ પણ મને મળ્યું છે, સંતતિ, સંપત્તિ, સન્મતિ, વાણી, વિવેક, પદ, પ્રતિષ્ઠા, પૈસા, જે કંઈ પણ મળ્યું છે, શું હું એને લાયક છું ખરો?
વિચારજો, શું આપણું આચરણ, શું આપણા વિચારો આજે આ કઈ મળ્યું છે એના લાયક છે ખરા? છતાં ઈશ્વરે કૃપા કરી છે. ઈશ્વરે આપણને જોઈને કૃપા કરી છે. ભાગવત છે ને આ પ્રમાણભૂત કરે, આપણા હૃદયમાં જે ડામાડોળ થતી શ્રદ્ધા છે ને એને એક જગ્યાએ મૂકી દે. એટલા માટે સૂતજી બોલ્યા છે ભક્ત્યોદવર્ધનમ, વર્ધન કરે. કૃષ્ણ સંતોષ હેતુકમ, કથા સાંભળવી જોઈએ. શું કામ? બોલે કૃષ્ણ ભગવાનને સંતોષ થાય એટલા માટે. હવે આપણને નવાઈ લાગે કે ભાઈ કથા આપણે સાંભળીએ અને ભગવાન કૃષ્ણને સંતોષ થાય કેવી રીતે બને? બને એવું? હે, કથા આપણે સાંભળીએ અને સંતોષ કોને થાય? કૃષ્ણને. આવું કેવી રીતે થાય? બોલે સીધી સાદી વાત છે, આપણો જ દીકરો મંદિરે જાય ને કથામાં જાય તો આ બાપને સંતોષ થાય કે નહીં? કે ન થાય? કે પછી દીકરો એમ કે બાપુજી 5000 રૂપિયા આપો, કાલ હારી ગયો છો, શેમાં સંતોષ થાય? મંદિરે જાય એમાં બાપને સંતોષ થાય? બસ જેમ આપણો દીકરો મંદિરે જાય ને આપણને સંતોષ થાય, આપણો દીકરો કથામાં જાય ને આપણને સંતોષ થાય, એવી રીતે કૃષ્ણ આપણો બાપ છે, આપણે કથામાં આવીએ એટલે એને સંતોષ થાય. શ્રીમદ ભગવદ ગીતાના 15મા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ એટલા માટે જ બોલી ગયા છે, મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન, ઈશ્વર અંશ જીવ અવિનાશ. એટલે કૃષ્ણ સંતોષ હેતુ કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ. કલયુગમાં કિરણ સમાન છે. કિરણ સમાન છે એટલે કલો શબ્દના બે અર્થ થાય. અંધકાર એટલે પણ કલો અને કલો એટલે કળિયુગ પણ થાય. આ કળિયુગમાં જેણે ચાલવું હોય એણે ભાગવતનું કવચ સાથે રાખવું, જેથી કરીને કળિયુગના કાંટા આપણને વાગે. હા, આપણું તલપદી ભજન બહુ સુંદર ભાવ. આઈએ એક દો પંક્તિ કા આશ્રય કરે. કલયુગ કાંટા કે રિવાડ, સંતો ભાઈ કલિયુગ કાંટા કે રિવાડ, કલિયુગ કાંટા
કે રિવાડ, કલિયુગ કાંટા કે રિવાડ,
એવા ધીરે રે એ ધીરે સંત મને ગાવા દો. પાવ ધરો હોજી, એવા ધીરે એ ધીરે સંતો, ધીરે ધીરે ચાલો, કળિયુગનો કાંટો ક્યાંક વાગી ન જાય સાહેબ. હા, પછી તો ભગવાન સુખદેવજી કથા કરવા બેઠા, પરીક્ષિતે કથા સાંભળી અને એમાં દેવતાઓ આવ્યા અમૃત કુંભ લઈને. એ કથા કહેવાની મહાત્મયમાં ભગવાન ની કથા આપણા જીવનમાં શું કરી શકે, જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થાય એટલા માટે ભક્તિ મહારાણીની કથા મહાત્મયમાં આવી, એ બધી કથા કહેવાય. અને છેલ્લે પાપ કરનારો ધુંધુકારી આ કથા સાંભળીને તર્યો. વાંસમાં બેઠા બેઠા કથા સાંભળો. જો ગોકર્ણ કથા કરવા બેઠા અને ધંધુકારી કેવો મોટો પાપી સાહેબ, જગ્યા ન મળી અને બેસવા માટે મંડપમાં તો વાંસની બનેલી વ્યાસપીઠ, વાંસની બનેલી વ્યાસપીઠ, અને પ્રેત બનેલો ધંધુકારી. એણે ગૌકર્ણને પૂછ્યું મારે ક્યાં બેસવું, અને વાંસમાં પ્રવેશ આપ્યો, વાંસમાં બેસ. અને એ વાંસમાં બેઠા પછી એણે કથા સાંભળી અને 7 દિવસ કથા સાંભળીને પ્રેત યોનીમાંથી મુક્ત થયો એ ધંધુકારી. હા, મને તો ક્યારેક ક્યારેક કહેવાની ઈચ્છા થાય સાહેબ કે પ્રેત યોનીમાં આટલા મોટા પાપ કરેલો ધંધુકારી જો વાંસમાં બેઠો બેઠો કથા સાંભળે ને જો તરે તો આપણે તો સોફા પર બેઠા છીએ સાહેબ, આપણે શું કામ ન તરીએ મારા વાલા? હા, આપણે તો ગાંઠા પર બેઠા છીએ, આમ જો દૂર દૂર બધા બેઠા છે મસ્તીથી. હા, આપણે શું કામ ન તરીએ? પાવ ધરો એવા ધીરે હળવું હળવું પાવ ધરો. તો આવી આ કથા. આજની કથાને બસ અહીંયા સુધી જ રાખવું, અત્યારે વિરામ આપું, કારણ કે આપણી કથાનો સમય છે 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી. હા, મારો એક નિયમ રહ્યો છે, તમે આવો કે ન આવો, 3 વાગે અહીંયા કથા શરૂ થઈ જશે. અને તમે એમ કહેશો કે બહુ મજા આવે છે તોય 6 વાગે પૂરી થઈ જશે. હા, 6 ને 6 ને 5. હવે તમે એમ કહો કે હવે જાય છી જરા અડધો કલાક મોડા જાશું અને કલાક મોડા જાશું, તો તમારી ઈચ્છા. હા, હું 3 વાગે કાલે કથા શરૂ કરીશ અને 6 વાગ્યા સુધી આપણે કથા કરીશું. મારે એવું નથી કે કોઈ આવે તો હું કથા કરું, 2 જણા બેઠા હોય તોય મારે કથા સંભળાવવાની છે મારા પરમાત્મા કૃષ્ણને. હા, અને 2 જણા બેઠા હોય કે 12 જણા બેઠા હોય, 3 વાગે ઠીક છે. કથાનો સમય 3 જ છે ને? 3 થી કેટલા? 6. હા, તો 3 થી 6. જિગ્નેશભાઈ બરાબર છે ને? 3 વાગે કાલે કથા કરીશું. અમારો સમસ્ત આગરી મરાઠા, મરાઠા આગરી, હા, સમાજ વિકાસ મહામંડળ દ્વારા જ્યારથી મને કહેવાયું, આમ તો કથા થોડી આગળ કરવાની હતી, પહેલા કરવાની હતી, પણ થોડી મારી તારીખોની થોડી પ્રતિકૂળતા અને થોડું એના કારણે પછી મેં જ કીધું કે આપણે હોળી પછી કથા કરીએ. બાકી ઉત્સાહ તો બહુ હતો આખા, હા, કે ભાઈ આપણે અને કરીએ. કથા થાય ને સાહેબ, આ ન તો મારું ચાલે ન તમારું ચાલે, આમાં કૃષ્ણનું ચાલે ને તો જ કથા થાય. હા, એટલે અમારા ગાંડાભાઈ, અમારા આખા અધ્યક્ષ પ્રમુખ અમારા રાજેશભાઈ મળવી, અમારો જિગ્નેશભાઈ કડવે, આ બધા મળવા આવ્યા અને મને કહે ભાઈ કથા કરવી છે, ગમે એમ થાય કથા કરવી છે. અમારા ડાકે સાહેબ અમને મળવા આવ્યા એટલે કથા કરવી છે, કરીએ ને બાપા, કઈ વાંધો નહીં. મારું કામ કથા, મારું ધંધો નથી, મારું કામ છે કથા. હા, મને આનંદ આવે. પછી એમાં આ આયોજન થયું, એમાં અમારા જીતેન્દ્રભાઈ માલી અને સંગીતાબેન એને મુખ્ય યજમાન પદ સ્વીકાર્યું. અક્ષયભાઈ જોશી પરમ વિદ્વાન આચાર્ય. હા, તમને મને ક્યારેક ક્યારેક એમ થાય કે મને ક્યાંક જો કર્મકાંડમાં કંઈક પૂછવું હોય ને, મારો વિષય નહીં કર્મકાંડ, એટલે મારે ક્યારેક કર્મકાંડ માટે કંઈક પૂછવું હોય તો હું ફોન કરું અક્ષયભાઈ. હા, અક્ષયભાઈને પૂછું કે અહીંયા કેમ આમ, કે પાઠશાળામાં બહુ સુંદર એમનો અભ્યાસ છે અને એમને પોતાનું ચિંતન છે. એટલે ક્યાં છે, ક્યાં ગયા? ઠીક, બહુ સરસ. હા, ટાણે. એટલે અક્ષયભાઈ, એમના પિતાજી જીતેન્દ્રભાઈ, જેને તો તમે ઓળખો, મંદિરની સુચારુ રૂપથી વ્યવસ્થા કરે છે, ભગવાનને રોજ લાડ લડાવે છે એ જીતેન્દ્રભાઈ, એમના ચરણોમાં પ્રણામ, અક્ષયભાઈના ચરણોમાં પ્રણામ.
જેને જેને આ કથામાં સહયોગ, સહયોગ એટલે કેવો સહયોગ ખબર? સાંભળવા આવો ને એ સહયોગ છે. જેને જેને જહેમત ઉઠાવી છે એને ધન્યવાદ. મુકેશભાઈ શાસ્ત્રીજી, ભાગવતાચાર્ય મુકેશભાઈ શાસ્ત્રીજી અહીંયા મને એમ ખબર નહોતી કે પહેલા દિવસે આવવાના છે, નહીં તો હું ના પાડત કે પહેલા દી ન આવો. હા, કારણ કે પહેલો દી અમારો છે ને પોથયાત્રામાં ગયો બધો. એટલે પાછા આપણે એને આગ્રહ કરશું કે પાછા એક દિવસ એક કથામાં પધારે. આજે શું છે, મોડું થયું, એમને બોલવા આપણે કહેશું તો એ શું બોલશે, સમયની મર્યાદા લાગુ પડી જાય. એટલે એમને પાછા આપણે એકવાર કહેશું કે એક દિવસ તમે એવો સમય લઈને આવો કે અમને તમારા વચનામૃતનો લાભ મળે. આ ગોયમા ગામ મારી સાથે પ્રેમ કરનારું ગામ, ઘણા બધા ઘર, એમાં અમારા જો કપૂરભાઈ, હા, પછી મને યાદ આવે અમારા બાબુભાઈ પટેલ ગોઈમા, જે અમારો સંભાવ સત્સંગ પરિવાર, હવે તો નથી, દિવંગત છે, પણ એના મૂળભૂત કાર્યકર એ બાબુભાઈ પટેલ. આ બધા મારી સાથે પ્રેમ કરનારા, મારી વ્યાસપીઠ સાથે પ્રેમ કરનારા, એટલે એ તમામનું સ્મરણ કરી આજની કથાને, પહેલા દિવસની કથાને, ચર્ચાને અહીંયા વિરામ આપું. આવતીકાલે પુનઃ પાછા મળીએ, ત્યાં સુધી આપ સૌના હૃદયસ્થ પરમાત્માને મારા પ્રણામ. 1-2 મિનિટ હરિનામનું. અમારે જો સતીશભાઈ અહીંયા છે, આ પાત્ર પણ એવું કે મારી સાથે પ્રેમ કરે, આ પાત્ર પણ એવું, ભલે પત્રકાર છે, ભલે ભલે બહુ સુંદર કલમ ચલાવે, પણ મને જ્યારે પત્રકાર નહોતા ત્યારથી મારે એની સાથે સંબંધ. હા, એટલે મારી સાથે આ બધા પ્રેમ કરનારા પાત્રો છે, એ બધાનું સ્મરણ કરી અને આજની કથાને અહીંયા વિરામ આપો. 1-2 મિનિટ હરિનામનું કીર્તન કરીએ. આઈએ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ
જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય રામ.
બાલકૃષ્ણ ભગવાન કી જય, રાજા રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ ભગવાન કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે.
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 બોલો વૃંદાવન વિહારી લાલ
લાલ કી જય.